નમસ્કાર મિત્રો, vinela moti ચેનલમાં હું રસિક ફળદુ આપનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે પધાર્યા છે જુનાગઢ જિલ્લાનો કેશોદ તાલુકો અને કેશોદ તાલુકાનું મેસવાણ ગામ, જ્યાં કામધેનુ ગૌશાળા આવેલી છે. તો આ ગૌશાળાની અંદર વર્ષોથી સાતમ આઠમના તહેવારો પર જનતા તાવડોનું આયોજન કરવામાં આવતું હોય છે. તો કેવી વસ્તુઓ બનાવવામાં આવે છે, કેવી કેવા મટીરિયલમાંથી વસ્તુઓ બનાવવામાં આવે, કેવું ફરસાણ ને કેવું મિષ્ટાન બનાવવામાં આવે છે, એની તમામ માહિતી આપણે અંદર જઈને જોશું લાઈવ. તો ચાલો મારી સાથે આપણે જઈએ કામધેનુ ગૌશાળાની અંદર અને જોઈએ કે કેવી રીતનું ફરસાણ બને છે, કેવી રીતનું મિષ્ટાન બને છે અને શું ભાવમાં અહીંયા ઉપલબ્ધ કરવામાં આવે છે. તો ચાલો મારી સાથે.
મિત્રો, કામધેનુ ગૌશાળા મેસવાણ દ્વારા જન્માષ્ટમીના તહેવાર નિમિત્તે દર વર્ષે દરેક જ્ઞાતિ માટે જનતા તાવડાનું આયોજન કરવામાં આવે છે. ગામના સ્વયંસેવક મિત્રો દ્વારા વિનામૂલ્યે સેવા આપવામાં આવે છે. અહીં ખૂબ જ મોટા પ્રમાણમાં ફરસાણ અને મીઠાઈ બનાવવામાં આવે છે. નહીં નફો નહીં નુકસાનના ધોરણે અહીં બનતી દરેક વસ્તુનું વેચાણ કરવામાં આવે છે. આ વેચાણમાંથી થતો નફો ગૌશાળાના લાભાર્થે વપરાય છે. મિત્રો, અહીં દરેક પ્રકારનું ફરસાણ જેમ કે ફાફડી ગાંઠિયા, તીખા ગાંઠિયા, ચંપાકલી ગાંઠિયા, ભાવનગરી ગાંઠિયા, ચવાણું, ફરારી ચેવડો જેવા ફરસાણ શુદ્ધ સિંગ તેલમાંથી બનાવવામાં આવે છે. ઉપરાંત મોહનથાળ, સાદી ઢેફલી, લાડુ, બુંદી, ટોપરા મેસૂબ ફરારી, સોનપાપડી, મેસૂબ, નાનખટાઈ જેવા મિષ્ટાન બનાવવામાં આવે છે અને એ પણ એકદમ શુદ્ધ ઘીમાંથી અને એકદમ રાહત ભાવે વેચાણ પણ કરવામાં આવે છે. મિત્રો, આપને અહીં છૂટક અને જથ્થાબંધ માલ મળી જશે. આપને કોઈને દેવા માટે કીટ જોઈતી હોય તો તે પણ બનાવી આપવામાં આવે છે. ગામના તમામ જ્ઞાતિના મિત્રો સાથ સહકાર અને સેવાના ભાવથી આ ભગીરથ કાર્યમાં જોડાય છે અને ગૌ માતાની સેવાનું પુણ્ય મેળવે છે. મિત્રો, અહીંની તમામ વસ્તુ બનાવતી વખતે સ્વચ્છતાનું પૂરેપૂરું ધ્યાન રાખવામાં આવે છે. વસ્તુ બની ગયા પછી તેનું હવાચુસ્ત રીતે પેકિંગ પણ કરવામાં આવે છે અને તમને પાંચસો અને એક કિલો પેકિંગમાં દરેક આઈટમ મળી જશે. આપ પણ આ ભગીરથ કાર્યમાં સેવા આપવા માગતા હો તો આવી શકો છો.
બહાર રહેતા લોકો માટે પણ અહીંથી વસ્તુ મોકલાવી આપવામાં આવે છે. આપ અમને કોન્ટેક કરી આપનો ઓર્ડર નોંધાવી શકો છો. અમારા કોન્ટેક નંબર છે અઠ્ઠાણું બે અઠ્ઠાવન બાણું નવસો સાઠ, નંદાભાઈ લાડાણી. અને બીજો નંબર છે અઠ્યાસી ચારસો પંચાણું છ્યાસી નવ પંચ્યાસી, મુકેશભાઈ કનેરિયા. તો પછી રાહ કોની જુઓ છો? આવી જાઓ કામધેનુ ગૌશાળા, વડલી પાસે, મેસવાણ. મિત્રો, ભાવની વાત કરીએ તો મિષ્ટાનમાં મોહનથાળ ત્રણસો રૂપિયા કિલો, સાદી ઢેફલી એકસો ને સાઠ રૂપિયા કિલો, ટોપરા મેસૂબ ફરારી બસો રૂપિયા કિલો, બુંદી એકસો સાઠ રૂપિયા કિલો, સોનપાપડી એકસો વીસ રૂપિયા કિલો, મેસૂબ બસો રૂપિયા કિલો. અને હવે ફરસાણના ભાવની વાત કરીએ તો ફાફડી ગાંઠિયા બસો રૂપિયા કિલો, ચંપાકલી ગાંઠિયા બસો રૂપિયા કિલો, તીખા ગાંઠિયા એકસો ને એંસી રૂપિયા કિલો, ભાવનગરી ગાંઠિયા બસો રૂપિયા કિલો, ફરારી ચેવડો એકસો એંસી રૂપિયા કિલો, ચવાણું બસો રૂપિયા કિલો. તો આવજો મિત્રો, આભાર, ધન્યવાદ. જો તમે પણ ગૌ માતાને માનતા હોવ તો વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. મિત્રો, પુરાણોમાં ગાયની ઉત્પત્તિ વિશે અનેક કથાઓ જોવા મળે છે, જેમાંથી એક કથા પ્રમાણે જ્યારે બ્રહ્માજી એક મુખથી અમૃતપાન કરતા હતા ત્યારે બીજા મુખમાંથી કેટલાક અમૃતના ટીપા બહાર આવ્યા હતા. આ ટીપા વડે સુરભી ગાયની ઉત્પત્તિ થઈ હોય એવું મનાય છે. એક બીજા મત પ્રમાણે ગાયની ઉત્પત્તિ સમુદ્ર મંથન દરમિયાન ચૌદ રત્ન સાથે થઈ હોવાનું મનાય છે. અન્ય મત મુજબ સુરભી વડે કપિલા ગાયની ઉત્પત્તિ થઈ હતી, જેના દૂધ વડે ક્ષીરસાગરનું પ્રાદુર્ભાવ થયું હતું. ગાયનો વેદ, પુરાણ, જ્યોતિષ, વાસ્તુ અને માનવ જીવન સાથે ધાર્મિક સંબંધ શું છે? હિન્દુ ધર્મ પ્રમાણે ગાયમાં તેત્રીસ કોટી દેવી દેવતા નિવાસ કરે છે, એટલે કે તેત્રીસ પ્રકારના દેવતા નિવાસ કરે છે, જેમાં બાર આદિત્ય, આઠ વસુ, અગિયાર રુદ્ર અને બે અશ્વિનીનો સમાવેશ થાય છે. ભગવાન શિવના પ્રિય પાન એવું બિલીપત્રની ઉત્પત્તિ ગાયના ગોબરમાંથી થઈ હતી. ગરુડ પુરાણ અનુસાર વૈતરણી પાર કરવા માટે ગાયના પૂજન અને દાનનો મહિમા વર્ણવેલ છે. શ્રાદ્ધ કર્મમાં ગાયના દૂધ વડે પિતૃપૂજનથી પિતૃ તૃપ્ત થાય છે અને સદગતિ પામે છે. સ્કંદ પુરાણ અનુસાર ગાય સર્વદેવમયી છે, જ્યારે અન્ય પુરાણ માન્યતા અનુસાર ગાય સાક્ષાત વિષ્ણુ સ્વરૂપ છે. ભગવાન શ્રી કૃષ્ણનું જીવન અને જ્ઞાન ગાયના સંગતમાં જ થયેલ છે.
ભગવાન રામના પૂર્વજ મહારાજા દિલીપ નંદની ગાયની પૂજા કરતા હતા. ગાયના ઘણા બધા વ્રતો પણ છે, જેમ કે ગ્રોપ વ્રત, જે સુખ, સૌભાગ્ય અને સંપત્તિને શાંતિથી ભોગવવા માટે બળપ્રદ કરે છે. ગોવત્સ દ્વાદશી સમસ્ત મનોકામના પૂર્ણ કરવા માટે છે. ગોવર્ધન પૂજા સમૃદ્ધિ વૈભવ માટે છે. ગોત્રી રાત્ર વ્રત પુત્ર પ્રાપ્તિ અને ગૌલોકવાસ માટે છે. ગોપાષ્ટમી સૌભાગ્ય વૃદ્ધિ માટે છે. પયોવ્રત દાંપત્ય જીવન અને સંતાન સુખ માટે છે. આજથી નવ હજાર વર્ષ પહેલાં ગુરુ વશિષ્ઠ દ્વારા ગાયના કુળના વૃદ્ધિ હેતુ પ્રયોગ કરેલો તેવું માનવામાં આવે છે. તે વખતે આઠથી દસ ગાયની જાત હતી, જેમાં મુખ્યત્વે કામધેનુ, કપિલા, દેવની, નંદિની, ભોમા વગેરેનો સમાવેશ થાય છે. ગાયનું દૂધ, મૂત્ર, ગોબરને માનવ તેમના ધાર્મિક અને જીવન ઉપયોગી વસ્તુ તરીકે ઉપયોગમાં લે છે. ગાયના પંચગવ્ય દૂધ, દહીં, ઘી, મૂત્ર અને ગોબર વિશિષ્ટ ધાર્મિક વિધિ વિધાનમાં ઉપયોગી છે. ભગવાન શ્રી કૃષ્ણ ગીતામાં કહે છે કે હું ગાયોમાં કામધેનુ રૂપ છું. શ્રી રામ ભગવાને વનપ્રસ્થાન પૂર્વે બ્રાહ્મણોને ગાય દાનમાં આપી હતી. ભગવાન બુદ્ધ ગાયના દૂધની ખીરપાનથી જ્ઞાન અને મુક્તિનો માર્ગ સૂઝ્યો હતો. બુદ્ધ ગાયને મનુષ્યની પરમ મિત્ર પણ કહે છે. ભગવાન મહાવીર પ્રમાણે ગૌ રક્ષા વગર માનવ રક્ષા અધૂરી છે. કેટલાક અશુભ યોગના નિવારણ હેતુ પૂજન પણ થાય છે. ગાયનું દાન સંપૂર્ણ દોષનો નાશ કરે છે. ગાયને રોટલી કે ઘાસ પોતાના હાથ વડે તેના મુખમાં આપવાથી પુણ્ય બળ વધે છે. તેને સ્પર્શ કરવાથી શુભત્વ વધે છે. પાપગ્રહ પીડા નિવારણ અર્થે ગાયને અન્ન આપવાથી અને પૂજા કરવાથી પીડા શાંત થાય છે. ગાયના શુકન ખૂબ જ શુભ છે અને કાર્યસિદ્ધિ દાયક ગણાય છે. ગાયના પગલાં જે જમીન ઉપર વધુ પડતા હોય તે જગ્યા સારી ગણાય છે. તો મિત્રો, આટલા બધા ફાયદા છે ગાય માતા. તો હવે આજથી જ વળગી જાઓ ગાય માતાની સેવા અને પૂજા કરવા માટે. જય ગૌ માતા. રસિક ફળદુના સૌને જય શ્રી કૃષ્ણ.